ઉના માર્કેટયાર્ડમાં કૃષિ મેળામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ વિરોધ કરવા માટે પહોંચ્યા. કાળી પટ્ટી બાંધી કોંગ્રેસના કાર્યકરો કૃષિ મેળામાં પહોંચ્યા. કૃષિ મેળામાં ખેડૂતોના હિતની વાત કરો, કોંગ્રેસે આ માંગ કરી. ખાતર સહિતના મુદ્દે ખેડૂતો હેરાન થતા હોવાનો આરોપ લગાવ્યો. કાલ સુધીમાં યોગ્ય ખાતરી નહીં મળે તો કૃષિ મેળો બંધ કરાવવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ખાતર સહિતના મુદ્દે ખેડૂતો હેરાન થતા હોવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે.
કે ખેડૂતને ઉપયોગી એવી બાબતની ચર્ચા થાય, એને ઉપયોગી એવી યોજનાઓની ચર્ચા થાય. તો અત્યારે જે પણ કોઈ યોજનાઓ ચાલે છે તમામ ખામીયુક્ત યોજનાઓ છે. આજે કિસાન સન્માન નિધિ યોજનામાં મને કડવો અનુભવ થયો. તાલુકા પંચાયતની વિઝિટ લીધી, અરજદારો લગભગ દસ પંદર અરજદારો હતા. ત્યાં જે બેન કર્મચારી છે એ બેન કર્મચારી ત્યાં હાજર નહોતા. પૂછવામાં આવ્યું તો કે દરેક કૃષિ મહોત્સવમાં છે. બે અઠવાડિયાથી ક્યારેક બાર વાગે સાહેબ આવે છે, ક્યારેક પાંચ વાગે વહી જાય છે, ક્યારેક ચાર વાગે વહી જાય છે. આ પુરાવા સાથે કહું છું, મારી પાસે તમામ ફોટોગ્રાફ, મારી પાસે તમામ વિડીયોગ્રાફ, તમામ રેકોર્ડિંગ્સ છે. જેને જોતા હોય એને હું જવાબદાર તંત્રને આપવા તૈયાર છું. તમે અત્યારે યુરિયાની શોર્ટેજ છે એના માટે તમારી શું મહત્વની જવાબદારી નિભાવવાના છો એ આયોજન અમે તમે અમને કહેશો, નહીતર આવતીકાલનો કૃષિ મહોત્સવને અમે બ્લોક કરાવી દેશું ભાઈ. ખેડૂતો માટે બ્લોક કરાવી દેશું અમે. ખેડૂતો માટે અમે બગાડવાના છે એવા ખેડૂતોના હિતની વાત કરવા આવ્યા છે. અમે ખેડૂતના દુશ્મન નથી, અમે મિત્ર છીએ. એટલે જે વાતો કરતા હોય માઇક માઇક ભૂલી જાય. લડવાની અમારી પૂરેપૂરી તૈયારી છે. કોઈના બાપથી ડરતા નથી અમે,
અને બીવાના તો કોઈના બાપથી નથી.
કોઈના બાપથી ડરતા નથી અમે. લોકશાહી ઢબે, લોકતંત્રની ઢબે ગાંધી ચિંધ્યા માર્ગે અમે રજૂઆત કરવા આવ્યા છે. આયા અમારે કોઈ તંત્રને નુકસાન પહોંચાડવું નથી, કોઈની સાથે અમારી વ્યક્તિગત દુશ્મની નથી, અમારી પોલીસ સાથે પણ દુશ્મની નથી.